શિહોર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ ચરસ ગાંજાના ગુનામાં વધુ એક મહિલા આરોપીને ઝડપી લેતી ભાવનગર એસઓજી પોલીસ. એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાના માર્ગદર્શન હેઠળ ભાવનગર શિહોર પોલીસ સ્ટેશનના એનડીપીએસ એક્ટ હેઠળની જુદી જુદી કલમો હેઠળ નોંધાયેલ ફરિયાદમાં પકડવાની બાકી આરોપી મીનાદેવી, જે મૂળ ગોપાલગંજ બિહારવાળીને ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર CS Makwana ટીમે વડોદરા ખાતેથી ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. ઝડપાયેલ આરોપી મીનાદેવી શિવકુમાર ચંદ્રિકા મહંતો, ઉંમર વર્ષ 50, રહે રામજી બબાજી ચાવડાના મકાનમાં, ઝાલાપર વાસ, અડાલજ, ગાંધીનગર. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા તથા પોલીસ ઇન્સ્પેક્ટર CS મકવાણાના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ ગોહિલ, કિશોરસિંહ ડોડિયા, હરપાલસિંહ ગોહિલ, ભારતીબેન ચાવડા, સુરપાલસિંહ ગોહિલ સહિતના જોડાયા હતા.